જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો અત્યારે જો બપોર થઈ ગઈ છે, સાંજ થવા આવી છે અને હું આવી છું અહીંયા ખેતર પર આટો મારવા. તો અહીંયા મસ્ત મસ્ત વાતાવરણ છે, એકદમ મસ્ત ઠંડો પવન આવે છે અને લીલું લીલું બધું થઈ ગયું છે વરસાદના કારણે. ઘણા ટાઈમથી અહીંયા ખેતરે નહોતી આવી, તો અત્યારે જો મેં આટો મારવા આવી છું. મેં કીધું આમ બધું જોવાઈ જાય. તો આજે આ મસ્ત મસ્ત અહીંયા શીંગ વાવેલી છે, જે આપણે મગફળી કહીએ છીએ એ પણ જો મસ્ત મસ્ત લીલી લીલી થઈ ગઈ છે. આખા પટમાં જે છે એ બધી મગફળી વાવેલી છે. જો આ આખા પટમાં જે વાવેલું છે ને બધી મગફળી જ છે. મસ્ત મસ્ત જો લીલું લીલું બધું થઈ ગયું છે અને વાતાવરણ એકદમ મસ્ત શુદ્ધ છે. અને હું મારું છું અહીંયા આટા. તો તમને લોકોને આવી રીતે વાડીએ આટો મારવાનું ગમે છે? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હું જાઉં છું આગળ થોડીક. તો જો મોરલા આટલા મસ્ત મસ્ત ટેહુક ટેહુક કરે છે, બંધ થઈ ગયા અત્યારે મારો અવાજ સાંભળીને. તો અહીંયા છે ને ડુંગળી વાવેલી હતી, આ બધામાં ડુંગળી વાવેલી હતી. જે ચોમાસું આવવાનું હતું એ પહેલા બધી લઈ લીધી છે. અને હવે જઈએ આપણે આગળ. પવન બહુ મસ્ત મસ્ત છે અહીંયા, મજા આવે, એસી ની જરૂર ન પડે હો ગામડે, બરાબર ને નીમુ? અહીંયા ખાપા નો વાગી જાય. જો ખીપા કહેવાય ખાપા કહેવાય એ નથી ખબર. આટલા આટલા કંઈક આવે ને પગમાં વાગે, ચપ્પલની અંદર ગળી જાય હો, વાગે એવું જોરદાર ને દુખાવો મટે નહીં. આ બધી જો પોચી પોચી જમીન થઈ ગઈ છે વરસાદના કારણે. હાલીએ ને એટલે પગ ખૂટવા માંડે છે. જો જો જ્યાં હાલીએ ને પગ ખૂટે છે, જો પોલું પોલું થઈ ગયું.
અહીંયા મેં ખાસ જ જો અહીંયા પોચું પોચું છે જો.
અહીંયા બી હાવ છે જો, એકદમ આખી જમીન ઓલી થઈ ગઈ છે, ભીની ભીની થઈ જાય ને એટલે પોલી થઈ ગઈ થોડી. તો જો અહીંયા છે મસ્ત મસ્ત લીંબુડી ને કેટલા મોટા મોટા લીંબુ આવ્યા છે અહીંયા. જો મસ્ત મસ્ત અડધા લીલા છે ને અડધા પીળા છે. આ લીંબુડી છે મસ્ત મસ્ત જો. અને જો આયરા પાકેલા લીંબુ છે જે મેં તોડ્યા છે, એક બે બે નીચે પડ્યા હતા ને એક મેં તોડ્યું છે. અને અહીંયા તો જો ઘણા બધા લીંબુ પડ્યા છે. આપણે જોઈ લઈએ, ડાઘાવાળા હોય વધારે તો નહીં લેવા. જો આ સરસ જ છે બધા, આ બધા લીંબુ જો વીણી લઉં હમણાં. લીંબુને આપણે સ્ટોર કરીને પણ રાખી શકીએ.
મસ્ત મસ્ત લીંબુ છે જો. આ બધા ભરશું એમાં હે. જો કેટલા બધા લીંબુ છે. અને અહીંયા ઉપર છે જો પીળા પીળા, એ બધા તોડીને હવે ભરી લઈશ હમણાં. અને હવે જઈએ આપણે આગળ. તો જો અહીંયા થોડીક આગળ આવી તો આ બીજી લીંબુડી છે વાડીએ. અને અહીંયા તમે નીચે જુઓ, લીંબુનો પથ્થારો થયો છે, પથ્થારો. જો કેટલા મોટા મોટા લીંબુ છે અહીંયા તે સરસ મજાના મોટા મોટા છે. જો સેજે ડાઘોય નથી, જો મસ્ત મસ્ત છે, એકદમ ચોખ્ખા છે ને. ઘરે જઈને ધોઈ નાખવાના. બધા પાકી ગયેલા જ છે, આવડા આવડા મોટા મોટા છે. આ લીંબુ થોડા ઘણા વીણી લઈશ. જો કેવડા મોટા છે જો. અને હવે જઈએ આપણે આગળ. આગળ છે પોપૈયાનું ઝાડ. લીંબુ પછી હું વીણી લઉં, વીણવા જ આવી છું એમ તો. અહીંયા છે પોપૈયાનું ઝાડ, સામે ઉપર જો ને.
ક્યાં દેખાય છે તને? દેખાય છે? દેખાય છે? વાહ.
કાચા પોપૈયાનો સંભારો બહુ મજા આવે. અને આપણે જ્યારે ફાફડા જલેબી ખાઈએ, જે તારક મહેતામાં જેઠાલાલ ખાય છે, એ ફાફડા જલેબી હાથે પોપૈયાનો કાચો સંભારો આપે છે. એ આ કાચા પોપૈયા એ પાકે એટલે બહુ જ મીઠા લાગે, એકદમ ઓર્ગેનિક. પાકીને મસ્ત મસ્ત ગળા ગળા થઈ જાય, એને ખાવાની મજા આવે. અને આ કાચાનો સંભારો બનાવીને ખાવાની મજા આવે. તો આજના વ્લોગમાં બસ એટલું. અને હું લીંબુ લઈને, કાચા પપૈયા લઈને હવે જવાની છું ઘરે. અને તમે જો આ બધું લીલું છમ છે એ વાડી, એ જોઈ લ્યો તમે. અને હવે હું જાઉં છું ઘરે મારું કામ પતાવીને. તો હવે મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.